વાહ જીજે ટુ.
ના, હું તો રાતે પાણી વાળ્યું તું તે એવો થાક લાગ્યો છે, એવો થાક લાગ્યો છે કે આજે બપોરે ખાઈ પીને શાંતિથી હુઈ જ જાવું છે. છોકરો શું થયો? છોકરા, ઓ તારી, આ જોકા પેલા રાજાની ગોર પડી રહ્યા છે. ના ના, હેતરમાં તો આબુ નહીં, ના પડી રહ્યા છે. એ છોકરા, પાણી ભરતાવજે જાજે.
તેરી ઝલક શરફી. એ
ગોપારા, પાણી ભરતાય કે?
કાકામાં ચશ્મા તૂટી ગઈ.
આ લે તારું અને પાણી ભરતાય. આ હું વેલા વેલા નાટક મોડ્યો છે? ના ના, તે આ હું નાટક મોડ્યો છે? જા કે જા હવે.
આ તો મારી ફેશન સારી.
એ ઓમાય ઓમાય ઓમાય, આ હું છે?
ફેશન છે.
ચોકન કૂતરો કરડ્યો તો તે ફાડી નાખ્યું છે.
આ તો એ ફેશન છે કાકા.
હટ, તારું ભલું થાય. આ શોથી ફેશન લાયો? અલ્યા, તને હારો લુગડો લેવા પૈસા આલ્યા તા, ન તો હવે ફાટી ગયેલો લેવા આલ્યા.
આ તો બે હજાર જોડી, આ તો બે હજાર રૂપિયાની જોડી છે.
ઓ તારી, અમે તો પેલા પાંચસો પાંચસો રૂપિયા તો લાવી લેતા બે બે જોડી લુગડો, અને અરે બે હજાર રૂપિયાની જોડી લઈને આયા છીએ. આ પૈસા હું નાખી દેવા આલ્યા તા. હવે
ના, રૂગડો ના બા.
સોનું મોનું તું આ જ્યોતિ લાવે પાછો આલી દેજે ને, કે એકી થાપે તારા દોત હોય વેરી નાખે.
નહીં, હું તો પાછો નહીં આલું.
એ તું પેલા પોણી ભરતાય ને આ પાવડો તો મેક.
મેં તેરી આગે ઝુકે નહીં સાલા.
ઓ તારી, આ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઓનું ઝુકેગા કાઢવું. તું ભરે છે, હું હાલ આવું છું ભરે. હા ખા તું, હા ખા. આ તલવારે ને તલવારે જો ઈનો પેન્ટ બેટ ફાડી ના નાખું તો મારું નામ એ ખુમતાળજી નહીં. ના ના, ટોટિયા વેરી નાખો. આ હું હું લઈને આવ્યો છું જો. ઉભો રે તું, ઉભો રે, ઉભો રે તું, ઉભો રે. ના ના, આ તો વેરી નાખું, કાપી નાખું. આ હું હું લઈને હેડ્યો આવ્યો છે. ઉભો રે તું.
ના ના, તે છો જો એ મુળાજી, મારો છોકરો છો જો?
હું છે મને હું ખબર?
તમને ખબર? તમે તો હંતાડ્યો છો. કાઢો છો છે બહાર કાઢો, છો છે બહાર કાઢો.
હું નહીં હંતાડ્યો, હું નહીં હંતાડ્યો,
ના ના ના, હાસે હાસુ કહી દો,
હું નહીં હંતાડ્યો, હું નહીં હંતાડ્યો આજ.
હાસે હાસુ કહી દો, નકા આજે મગજ જેલું છે આજે.
પણ હું હંતાડ્યો જ નહીં ને.
ના ના, તમે આમ હાસુ નહીં કહો, મારા જ ગોતવો પડશે.
ગોતી લો જો જણાઈ દે.
ઓહો હો, આ આ હું છે?
આ શાના આઈને હંતાઈ ગયો, મને નહીં ખબર.
ઓમાય લે ઓમાય,
બસાવો તમ મારો છો ને.
એમ પૂછો અને હું નહીં કર્યું.
હું નહીં કરી લે, કોને કરી?
ના ના, તમને દેખાતું નહીં. ઓનો લુગડો જો, ઓનો લુગડો જો.
આ ફાળી આખી જતી આવ્યો છે.
એમ પૂછો હું નહીં કર્યું. અને ના,
હું કરી છે એ તો કયો.
અલે આ મુળાજી, હું અને બે હજાર રૂપિયા આલ્યા હતા ને, ત્યારે બે હજાર રૂપિયાની આખી જોડી લઈને આવ્યો લુગડાની.
હા હા
પણ થયું છે એમાં કેવું ખબર છે?
હા,
ફાટી ગયેલો લઈને આવ્યો છે.
ફાટી ગયેલો પહેરાતો હશે.
ના ના, મને લાગ્યું છે કૂતરો હો પડ્યો છે, પણ આ તો બે હજાર રૂપિયા દુકાન વાળા ના લઈને ફાટી ગયેલો લુગડો લઈને આવ્યો છે. શું કરવાનું આવા છોકરાઓનું? પટાઈ નાખવું આજ તો પટાઈ.
ના પટાઈ નખાય ખુમતાળજી,
તમે લાવજો, તમે હોય બેહો. આજે એને જો, આજે અને જીવતો નહીં મેલવાનો. ના ના, હું શું જાય છે? હા ખા.
જવા દેજે. મારો બાપો મને છોડવાનો જ નહીં. હા, આઈડિયા.
ના ના, શો જો આર્યો, શો જો. હા, ઓ તારી, ઉભો રે તું, ઉભો રે.
કાળુબા, હું હાથ જોડીને કહું છું, તમે મને હંતાડ દો. મારા બાપુ તલવાર લઈને આવ્યો.
અરે મો લે આ હાથ તાલો લે ડોમાં હાથ તાલ દો
મારા બાપુ તલવાર લઈને આવ્યો છે, મને મહી નાખી.
અમા ઓય ફેક ઓય ફેક પડી રહી છે બધા હલતું ના પાછું. હજી કહું લે એન બાપ તરવા લઈને વહા પડ્યો. હા, કોઈ લાગે ઊંધું જ કરેલું છે બાબા, ઊંધું જ.
એ
આ આ ચોકન તરવા લઈને રીત કરવા ઉકળ્યા છો.
એ મારા માથા ખૂન સવાર છે આજે. આજે એના છોડવાનું નહીં, તમે કહી દો શો હંતાડ્યો છે.
પણ કુંદા
અલ્યા મારા છોકરા
મો લે હંતાડું તમારા છોકરા.
હાસે હાસુ કહી દો,
હા હા હા, તો કહું નહીં હંતાડે મોઈએ.
હાસે હાસુ કહી દો, ને કે આજે તમારું ગળું કપાઈ જશે.
પણ નહીં હંતાડે સાથી કહું.
ના ના, મને જોવા દો, આઘા જો.
પણ નહીં કોઈને હંતાડે મોઈએ.
ના ના, આઘા જો, મને જોવા દો.
નહીં હંતાડે. પણ
ના હંતાડ્યો તો ઓય તો આવ્યો છે. શો જો, ના ના, શો જો આર્યો. આજે તો એને એવું કરી દીધું છે ને આજે પટાઈ.
હું કર્યું છે પણ એ તો ક્યાં
એમ પૂછો હું નહીં કર્યું ને
હું નહીં કર્યું.
યાર. હું કહું તમને ખબર છે, હું એને બે હજાર રૂપિયા આલ્યા હતા,
અચ્છા અલ્યા હું વળી
લુગડો લેવા આલ્યા હતા, પણ એ હું કરીને આવ્યો છો તમે જોયું ના?
તે લુગડો તો લાવે કે છોકરો ઉનાળો આવ્યો માં
પણ આ લુગડો એ પણ હારો લાવવો પડે. આ તો એના જેવો લઈને આવ્યો છે, પેલો ફાટી ગયેલો પેન્ટ.
ફાટી જેલો લઈને આવ્યો.
ના ના, ફાટી ગયેલો પેન્ટ લઈને આવ્યો છે. હું કરું મારા કોથળા?
ફૂમતા કા રે કોથળા છે. ઓવા આ પેલા એરંડા કઢાવાના છે કા એટલે કોથળા મેલ્યા છે કર.
હમ તો કોથળા તો હોય પડ્યા છે.
લે આ બધા લે ભાઈ નાખો, લે ફૂટો કાપી નાખો, લે કાપી નાખો.
છોડજો તાર મને કો. ના હોય તો મહી નાખો લ્યો, મારા મહી નાખો.
હમ
વળે થાપો ના મેલા. લે આમાં ફૂડું કાપો લે.
તલવાર ના મેલો ને સાઈડમાં.
લે આમાં ફૂડું કાપો લે, એટલે હું જોઈ રહ્યો ને કાપો.
શું કરવાની સાલા?
તાળો ના કપાય, એકનો એક છે.
તાન તમે હો તરવાલો લઈને ફરો છો.
ના હોય તો મને મહી નાખો લ્યો. લે આટલી કાપો લ્યો, લે આ મહી નાખો લ્યો.
મોહન એમ તો હવે મહી નાખો.
તું જતો રે, મગજ જેલું છે હોય ને પટાઈ નાખી હમણાં.
તાર હુકા દે હો પડ્યા છો, તમે પડ્યા છો તો મહી નાખો લ્યો કા.
ઓ તારી યાર, આ જોખા બોલી રહ્યા છે, આ ઠેકડો બોલી રહ્યા છે, ઓય નોય પાડી નાખું છું આમ તો. પેલા ઓય લાવજો, કાપજો ચશ્મા. હમ
એ થાપો મેલે કે તરવાનો ઘા કરો ડાયરેક્ટ.
તળપા તલવારનો ઘા ના કરાય, છોકરું છે.
અબ મારી વાળી
મેકના સોનું મોનું અમે મારી વાળી વાળું મેક. ના ના, તું હવે
બસ બસ મારી ના હારા વાજે કે મેકી ગયો મારી ના હાર.
પણ આ જો, આ જો, આ હું પહેર્યું છે, આ હું પહેર્યું.
પણ ઘૂમતા કા એ તો ફેશન છે હાલ નહીં.
ફેશન છે.
અને તારા હું દેવું વધી ગયું છે તે ઊંધી ટોપી પહેરી છે?
હાલ તો બધા પહેરે છે, તડકો ના લાગે એટલે પહેરે છે.
ના ના, આ દેવું વધી ગયું છે મને.
પણ હોભળી છોકરા, પણ આવા ને હપુ તો ફાટેલા ના પહેરે લુગડા ના કોઈ બૈરું નહીં આલે તમને તો.
આ તો ફેશન છે, પણ હું એવી ફેશન વાળી દુકાન
આવખે તો એવું ના બોલાય, એમ તો હગું થાશે.
તાર શું ના
ના ના, તું એ કાળ મોઢા હમું બોલ કા હમું બોલ.
તે હાસો જ કાં તો ની મારા પર બૈરું એ.
એમ તો મળશે અમારા છોકરાના એમ એમ તો હીરો જેવો છે, નહીં જેવો
હા મળતો જ લઈ જો
કાકા,
તેવો.
જો સેવા પહેનાવે છે.
અવાજ નહીં મારો કો, અવાજ નહીં મારો.
હા, તું ઉપર ના હવે ઘેર ઉપર ના ઘેર ઉપર.
એક મિનિટ.
એક મિનિટ
અરે હું આના તું તારા આવાજ દીધો હજી બે ત્રણ જોડે હજી લાવજે આવો.
તેરી ઝલક શરમ.
જાના હોય છે. ના ના, આ પિક્ચરો જોઈ જોઈ
તું તારા હજી આવા બે ત્રણ જોડે લાવજે લુગડા. મો કહું છું
તું જાના હોય છે, એના હું કાંઈ શીખવાડ છે? આ તમારા શીખવાડવાથી જ બની પેલો બગડી ગયો છે.
આ માર બગડે નહીં તો બધા જોઈ બગડ્યો છે.
બધાને જોઈને બગડ્યો છે. એક તો આ પેલો ફોનમાં પિક્ચર આવે છે, એના લીધે તો ઓશોન કોણ અને આ મગજ બધું બગાડીને બેઠો છે. બસ આ આખો દાડો પેલી શું કહેવાય,
તે હું લ્યા લઈ આવો છો? તમે ગયા છે ને પેલા દોઢ લાખ નો ફોન લઈ પાછા છોકરા ના લઈ પેલા.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. આ શિખર હું છે ઝુકેગા નહીં?
આમાં ઘેર દાન કરા માથાકૂટ કર્યા વગર
એમાં ને એમાં કોમે કરતો નહીં.
તાના આઈ ગયા છે વેલા વેલા નાટક કરવા બાપ બેટો બે બે.
એટલે હું અમે તો નવાઈ ગયા છીએ એટલે આવી ગયા છીએ. હા,
તાના વેલા વેલા હું વરઘોડું કાઢીશ તમે ગામમાં? આ કોકને વાળવા નહીં જતા આવી ગયો છે.
ભરઘોડું દેખાય, ભરઘોડું દેખાય છે.
વરઘોડું હતું તાના કાંઈ નહીં નહીં શામ તાર માર્યો ના.
આ જોયું છે,
બે
આ જોયું છે, ઓય નો વેરી નાખે.
બે થાપો મેલી ના ઘેર કાઢી મેલ્યો.
એ તો છોકરું છે,
એવું હોય તો ટચકાઈ મેલવો પડે ટચકાઈ.
એ તો ખાલી બીવરાવાનો જ હોય, ના પટાવાનો હોય.
ઓવે
ના ના, તમે બોલી રહ્યા છો, તમને કાપી નાખે હમણાં હોય ને ગોમમાંથી.
હોય ને એટલે તલવાર લઈને નીકળી પડ્યા છે ગામમાં. પેલા કૂતરું મારા તાકાત છે કૂતરો.
ના ના, બંકો હજી જીવતો છે, આ કીધું તો વન.
પેલા પેલા ગામમાં કૂતરું મારે બધા આવી ગયો હોય.
ના ના, આ તો ઉંમર થી છે એટલે કોઈ ભમાવતો નહીં, નકા આજે ભમાવતો જ ફરું છું, પેલાય ભમાવતો.
ઓવા જોયા તો પેલા ડોશીના ઘણા મુખેના ખાધા છે બૈરામાં.
એવું તો ના કહેવાનું હોય કાળુજી.
જે હાસુ તે કીએ છીએ
અરે હવે પોકવા નહીં દે, મને નાખવા દે. ના ના, અરે હવે ઘરની વાતો કાઢશે ને તો મારી ઇજ્જત જશે.
તાના આઈ ગયા છે પાછા.
રવા દે, ઉપર તું બસ.
હા, મારું મહેણા વગાડ.